તો ahmedabad જિલ્લાના bavla શહેરથી dholka જવાના રોડ ઉપર 3 વર્ષ પહેલા અંડરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. જો કે આ અંડરબ્રિજ પર છેલ્લા ઘણા સમયથી પાણીનું લીકેજ થઈ રહ્યું છે, જેને કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અંડરબ્રિજમાં સવાર અને સાંજના સમયે પાણી ભરાઈ રહેવાથી વાહન ચાલકોને હેરાન થવું પડતું હોય છે, તેમજ અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે આ લીકેજ થતું પાણી મોટર દ્વારા ગટરમાં નગરપાલિકા તંત્ર વહાવી દે છે. ત્યારે સ્થાનિકોનું માનવું છે કે જો પાણી જમીનમાંથી જમતું હોય તો અંડરબ્રિજનું લીકેજ પાણી ગટરમાં વહાવી દેવાના બદલે ખેતી માટે ખેડૂતોને આપવામાં આવે તો ખેડૂતોને લાભ થાય તેમ છે. જેથી અંડરબ્રિજમાંથી પાણી લીકેજ કે કુદરતી આવરો કે નદીનું વહેણ હોય તો અંડરબ્રિજ બનાવતા પહેલાં આ બાબત સરકારી તંત્રને ધ્યાને લીધેલ નથી કે શું? તો જવાબદાર તંત્ર જે પણ હોય તાત્કાલિક પાણી લીકેજનું કારણ શોધી લોકોની સમસ્યાનો કાયમી સમાધાન લાવે તેવું પ્રજાજનો હાલ ઈચ્છી રહ્યા છે. ત્યારે સત્વરે આ ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેવું પણ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે.